લક્ષ્મણ કે છે સાંભળજો મિત્રો મોટાભાઈ બોલી રહ્યા તમે શું તાર કે છે કે આ તમે જે ભલામણ કરો છો વૈભવ જેને જોતો હોય એને ભલામણ કરાય

બાપ ને જો તમે જાળવી ન હોય તમારા મારા ઇતિહાસ થવાના હતા આવી છોકરા હતા

આપડા વાપરો પણ માપે માપે રેજો ને જેમ દેતા આવડે ને લઈ લેતા આવડે અને તમારો છે ને ભાઈ વાત કહી દો કે ભગવાન ઠાકર ચારે હાથ આ વાત નથી કરતો

અને બીજું એવું છે કે જમવાનું ટાણું હોય અને કોક નીકળ્યો હોય પછી ઘરમાં નકરો રોટલો ચટણી હોય કે રોટલો હોય પણ બાવડું મારા બાપ બાપો ખાધા જવાય આ રોટલો છે અને રામકારો છે અને અત્યારે તો ઠીક છે બધા નામે એવા પણ નગર તમારા નામે એટલે ગોપાલ ને કાનો ને ધનો ને બધા ભગવાન નામ ભાવે કભાવે બાપુ નામ લેવાય જાય દીકરીઓના નામ લક્ષ્મી રાધા ને બાપુ ભાવે જાય આ ગઢા શું હવે અત્યારે તમે લક્ષ્મણ કે કાનો એવું નામ રાખો ને અત્યારની વતરના સુગ્ર નો રાખવા દેવા

તમારી જે સંપત્તિ છે ને એના તમે ચોકીદાર છો માલિક નથી અને જો માલિક હોય ને તો આ દુનિયા છોડે અણદાભાઈ ને આ અણદાભાઈ ગયા ને શું લઈ ગયા મને કયો

ઉજાગરા કરવા હોય ન કરશું શું કરું એટલે ન સમજાય એની માટે વાત નથી એટલે વાણી કહે છે હું મા પુરુષ શક્તિ નથી ચૂકી ને બાપુ દેશની આગરી દીકરીઓ રાખી તમને નો ખબર હોય તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો

જ્યાં ધર્મ ધ્રુજી ગયો પુરુષ શક્તિ નથી ભૂકી ને રાખજો બસ મારી અમુક વાતો તમને કડવી લાગશે પણ કડવી દવા વગર દરજ ન મટે કડવું તો લાગશે પણ શક્તિ છે ને મારે કેવું પડે ને વ્યાસપીઠ ઉપર છો સંતો ની હાજરી બેઠો

એદી બાપુ પુરુષ મોળો પડ્યો તો ચંગાવતીએ લગામ હાથ માં લીધી દીધી તમે બેહી જાવ એ બાવાનું નઈ જવા દઉં ગઈ જાઓ તમે એક બાર આપડા ઘરે આ બાયું છે ને એને આમ બાધી મૂઠી રાખજો અને જાળવજો નકર રહેશો તારના બેળમાં નું ઉચા ન થાય હા એવા કેટલા ધોય મોળા જેવા રાખડે છે સમય હતો ત્યારે સમજી નહોય કે ના કે કઈ મસ્ટેક કરો હવે હવે શું કરે તે હળગાયું બાપુ રણચંદી જ્યારે બને અને એમ કે તારા ઘર નું પાણી નથી ભરવું તેની બાપુ કટકા કરી નાખ્યો જો ભરે તો કરાશો મટી આવા મે મારી નજરે દાખલા જોયા દીકરી છે બાપુ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો દીકરો કાપવા નીકળ્યા છો ને કે ઉભા માટી તમને બહુ ભાવે

આ ભારત ની દીકરીઓ બાપુ કઈ હકી